નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ન્યાયકોર્ટમાં 2024ના વર્ષની પહેલી લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યાની અંદર ક્રિમિનલ, બેંક, પીજીવીસીએલના કેસોને મૂકવામાં આવ્યા. સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. આ લોક અદાલતની અંદર જે વ્યક્તિઓએ ક્રિમિનલ કેસ કર્યા હોય અને તેઓને વધારે સજાની જરૂર ન હોય તેવા આરોપીઓ સાથે પીજીવીસીએલ દ્વારા જેમની પર કેસ કરવામાં આવ્યા છે તેવા લોકો સાથે બેંક દ્વારા જેમની સામે નિગો એવિએશન સહિત જે લોન ભરપાઈ ન કરતા હોય અને તેઓને નોટિસો આપવામાં આવી હોય તેવા કેસોને આવરી લેવામાં આવે છે અને આ જગ્યાએ સમાધાનકારી વલણ અપનાવી અને તેમની આગળથી તેમને નજીવો દંડ કરી અને આ લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે.